હાય ફ્રેન્ડ, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને અમે મજામાં છીએ અને અમારા વંશભાઈ મજામાં છે કે નહીં? હે, એમ નહીં, આમ બોલ તો ખરી, મજામાં છો કે નહીં?
નાખું આમાં.
એ હું નાખસ તું?
કાગળિયું.
હું કાગળિયું?
કાગળિયું ના.
ચાલો તો જો વાગ્યા છે 9:30 અને આપણે કામકાજમાં એકાદું કામ બાકી છે અને બાકી બધું થઈ ગયું છે અને વંશભાઈ અમારા થઈ ગયા છે તૈયાર. જાવું ને સ્કૂલે? આજે છે શનિવાર ને જો જસભાઈ આજ તો વહેલા ઉઠી ગયા છે અને જો તૈયાર થઈ ગયા. આજે તો 9 વાગ્યામાં ઉઠી ગયો છે જસ અમારો અને જો રેડી થઈ ગયો છે અને વંશભાઈ રેડી થઈ ગયો છે અને વંશને જવું છે
આંગણવાડી.
આંગણવાડીએ. તિલકને આ જાકેટ કોનું પહેર્યું છે?
મારું.
તારું છે? મને દેજે તો ખરી પહેરવા.
તમને ન થાય.
કાનો થાય?
છોકરાઓને થાય.
એવું કઈ ન હોય.
અમે હું કાંઈ લુકડી લગાડી લો, લગાડી લો.
હાલો, વંશને જસ તૈયાર થાય છે ને આપણે હજી એકાદ કામ બાકી છે એ કરી અને પછી જવું છે કિચનમાં અને રસોઈ કરવી છે, બરોબર ને?
કિચનમાં કયા?
તો કિચનમાં જ રસોઈ થાય ને, ક્યાં થાય રસોઈ? કે તો રસોઈ ક્યાં થાય?
થાય. હા, કિચનમાં થાય રસોઈ.
જો આ કાઢી નાખ્યું.
જો હાથ લગાડવાનો છે.
બસ હવે દાદાને કઈ.
તો વંશભાઈ અમારે જો આંગણવાડીએ જવા થાય છે રેડી અને અહીંયા જસભાઈ જો મંદિરે જાય છે.
હા.
હાલો, જય ગોપાલ વંશ.
જય ગોપાલ કહી દે.
જય ગોપાલ.
જય ગોપાલ. હાલો, હવે આપણે આપણા કામે લાગીએ. જસભાઈ અમારા થઈ ગયા છે સ્કૂલે જવા માટે તૈયાર. જો રેડી થઈને બેઠા છે. એનું અમારા કામ જ ઈ હોય, રેડી થઈને બેસી જવાનું, કેમ ને? હવે વાટ જોહે એને કાકાની, એટલે કાકા હમણાં આવે દીદીને તેડીને, એટલે પછી સ્કૂલે જાહે. ને જો અમારા વંશભાઈ આવી ગયા આજે તો સ્કૂલ. આ શું કરે છે? એ શું કરે છે?
એનું કયું ન થાય ને એટલે આવા કરે. મારી શું
જો વંશભાઈ અમારે કોઈના હાથમાં ન રહ્યો ભાઈ. એને હું એમ નહીં, એને શું છે?
જો આવ્યા, તાર પપ્પા આવ્યા છે. એને આમ જાવું છે.
ચાલો, અમારા વિધિબેન આવી ગયા. સીધ જાવું છે ને? જો લાગ્યું.
બસ આવી ગયા.
મારે તો કાંઈ નહીં.
હાલો જસ જય ગોપાલ, બેગ લઈ લ્યો, બોટલ લઈ લ્યો.
હાલો લઈ જાઓ.
આપણે લઈ આવશું બીજા આમળા.
એમાં નથી હમણાં.
હા, લઈ જસ.
હાલો.
હાલો, જસભાઈ સ્કૂલે જાય ને આપણે પછી જમી લઈએ. તો આજે શનિવાર હતો એટલે જસભાઈ અમારા 4, 4:30 આવી જાય સ્કૂલેથી અને વિધિ અને જસ અમારે જઈ આવ્યા સ્વાધ્યાયમાં. આજ તને હું પૂછ્યું સ્વાધ્યાયમાં? અહીંયા તો તું
કેટલું પૂછ્યું?
શ્લોકનું શું થયું? શ્લોક આવડી ગયા?
ક્યાં?
કીધું તું ને બીજા પાકા કરજો એમ.
એ તો કાંઈ ન પૂછ્યું.
નહીં, તને શું કરાયું આજ સ્વાધ્યાયમાં વિધિ?
આજે અમને હે ને ગીત બોલાવડાવ્યું, પછી પ્રાર્થના પ્રીતિમાંથી શ્લોક બોલાવ્યા, પછી વાભૂષણમ બોલાવી અને વાર્તા કીધી અને રમત રમાડી.
હમ. હમ. એ શેની રમત રમતા હતા તમે?
અમે અગ્નિચક્રની.
હું જોતી હતી પણ કઈ સમજાણું નહીં. અમારે વિધિ સ્વાધ્યાય છે ને સામે જ છે એટલે દેખાય અમારા ઘરમાંથી, ને અમારા જસનું છે ને બે ગલી પછી છે. શેની હતી? અગ્નિચક્ર. એમાં શું કરવાનું હતું?
એમાં હે ને બધા હે ને બધાના હાથ પકડી આ જે આ ચક્ર હોય ને હે, એમાં જે અંદર પગ મૂકી દે ને એ આવું બધાયને હે ને આમ જોરથી આમ એમાં અંદર અંદર લઈ જવાના. જો ઈ અંદર વયું જાય ને તો ઈ આવું.
બરોબર. બરોબર, એવી હતી એમને. વંશ, તને કઈ ગેમ આવડે છે?
મને સાફ પાડી.
આગળ ભાઈ તો થોડો.
હું સાપ પાડી? તો મોબાઈલમાં આવડે છે. જસ, તમારે રમત ન હોય અહીંયા તો?
મને ડાગલા વાળી આવે.
હે ડાગલા વાળી.
તમારે શેની રમત હતી આજ સ્વાધ્યાયમાં?
Memory game.
હે,
Memory game.
એમાં શું કરવાનું હતું?
એમાં હે ને ગમે એ એક અક્ષર બોલે ને પછી એનું અક્ષર બોલવાનું, પછી મારો અક્ષર બોલવાનો,
હા,
પછી ને કેવું હોય છે ખબર હે?
પછી પછી એને મારા બાજુ વાળો બોલે એને પેલો જ્યારે પેલો બોલ્યો હોય ઈ બોલવાનું, પછી હું બોલ્યો ઈ બોલવાનું, અને પછી એને બોલવાનું, બીજો અક્ષર નાખવાનો એવું.
પછી ને હે ને તને ગેમ રમાડશે.
એટલે શેનો અક્ષર હોય?
ગમે નહીં, ABCD ABCD નો શાકભાજી ને એવું.
સ્પેલિંગ હોય તો? તો બરોબર, એવું હોય એમ ને.
ઓલું અક્ષર અમારે શાકભાજીનું કર્યું હતું, આ વખતે અમારે નામનું કર્યું.
નામ બોલવાના એમ, બરોબર.
પણ મારે એવું
એ એક ગાડીમાં ત્રણેય ન હમાય.
સમાઈ જાય.
હાલો તો જ વિધિ જસ જો સ્કૂલે હલા સ્વાધ્યાયમાં જઈ આવ્યા ને હવે જો અહીંયા રમે છે ને. અમારે કોમલબેન શું કરે છે?
હવે
કોમલબેન જો અહીં લોટ બાંધે છે.
ભાખરી કરવી છે.
હાલો, ભાખરીનો લોટ બંધાઈ ગયો.
કોમલબેન ને ભાખરી.
આ કુકરમાં શું કર્યું છે?
એમાં મકાઈ નાખી છે, હજી બાફવાની બાકી છે.
ઠીક, હજી મકાઈ બાફવાની બાકી છે એટલે નાખીશ. જો અહીંયા થાય છે આપણે ભાખરીની તૈયારી. અને ઓલા મગને ઈ પલાળી દેજો આજે. મગને મઠ પલાળી દીધા ક્યાં? હાલો, જો અહીંયા મગને મઠ પલાળી દીધા છે. કેમ કે શિયાળામાં આવું બધું ખાવું બહુ સારું. હાલો, અમારા છોકરા જો ધબધબાટી કરે છે. તો જમવાનું પતી ગયું છે ને જો હવે અહીંયા હાલે છે મકાઈ ખાવાનું, બાફેલી મકાઈ. કેમ કે જમીને કંઈક ખાવું જોઈએ, એ પૂરી થવા એવી છે. જમીને કંઈક ખાવું જ જોઈએ, નકર પેટ ન ભરાય. કેમ છે તને? યા. હાલો, જો અહીંયા મકાઈ ખાતા ખાતા મોબાઈલ ચાલુ છે. અને અહીંયા અમારે જો Vidhi&Jash શું કરે છે? Vidhi&Jash જો હુતા હુતા ટીવી જોવે છે. આ ટીવી છે ને બહુ દિવસે ચાલુ થયું છે, હમણાં બંધ જ કરી દીધું હતું, પણ હવે પાછું ચાલુ થયું છે. હવે જોઈએ કેટલો ટાઈમ ચાલુ રહે. કેમ વિધિબેન?
આ તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર કહેજો. જો મારી ચેનલ ઉપર નવા હોય તો તેને subscribe કરી લેજો. પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.